નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vidhya Safar યુટ્યુબ ચેનલમાં હું Rasila mali આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ઇતિહાસના એક નવા જ ટોપિક સાથે તમારી સમક્ષ આવી ગયા છીએ. તો આજે આપણે જે પરીક્ષાની અંદર વારંવાર પૂછાતો અને ખૂબ જ મહત્ત્વનો ટોપિક જેને કહેવાય છે, ઇતિહાસની અંદર જેને આધુનિક ઇતિહાસનો મહત્ત્વનો જેને ટોપિક કહેવાય છે એવો અઢારસો ને સત્તાવનનો વિપ્લવ, એ આજે આપણે ગુજરાત સંદર્ભે ભણવાનું છે કે ગુજરાતની અંદર જે આ ક્રાંતિ થઈ તો એના આપણા ગુજરાતની અંદર શું શું અસરો થઈ, શું શું પરિણામ આવ્યા અને આની અંદર કયા કયા નેતાઓએ ભાગ ભજવ્યો અને કયા જિલ્લા કે કયા શહેરની અંદર અથવા કયા રજવાડાની અંદર કયા કયા નેતાએ આગેવાની કરી એ પણ આજે આપણે જોવાનું છે. તો જે પરીક્ષાની અંદર જેવા પ્રશ્નો પૂછાય છે અને જે રીતે ખરેખર એક આપણે કહીએ છીએ ને કે શોર્ટ નોટ્સ કઈ રીતે બનાવવી, તો એનું પણ આજે ઉદાહરણ તમને પૂરું પાડીશું, એ પણ કહીશું અને આ આવી રીતનું આખું લેક્ચર આપણું રહેશે. અને પૂરેપૂરો લેક્ચર એકવાર ખાલી ધ્યાનથી જોઈ લેજો તો તમારે ગુજરાતની અંદરથી જે પ્રશ્ન પૂછાય છે અઢારસો સત્તાવનની ક્રાંતિ માટે કરીને, તો એની અંદર લગભગ કોઈ ખોટું નહીં પડે. કેમ? કારણ કે આજે આપણે એવી રીતે શોર્ટ ટ્રીક સાથે કેવી રીતે તમારે બધું યાદ રાખવું એ આજે આપણે સમજાવીશું. કારણ કે આપણો લગભગ દરેક પ્રકારના લેક્ચરની અંદર તમને કઈ રીતે સરળ સમજૂતી અને શોર્ટ રીતે સમજાય એ જ આપણે પ્રયાસ હોય છે. તો ચાલો લેક્ચરની શરૂઆત કરીશું. તો સૌપ્રથમ છે અઢારસો સત્તાવનનું વિપ્લવ કહીએ તો ગુજરાતના સંદર્ભે. હવે આની અંદર પ્રતીક શું હતું? તો આનું મુખ્ય પ્રતીક હતું કમળનું ફૂલ અને રોટી. અને એની શરૂઆત કે તો ક્યારે થઈ હતી? દસ મે અઢારસો ને સત્તાવનમાં. ક્યાંથી થઈ હતી? તો મેરઠની છાવણીમાંથી. એ મેરઠની અંદર જે છાવણી છે ત્યાંથી આની શરૂઆત થઈ હતી અને પ્રથમ શહીદ કે તો મંગલ પાંડે. હવે જુઓ, હવે અહીં આપણે એક વસ્તુ સમજવાની છે કે સૌ પ્રથમ છે આનું પ્રતીક શું છે? કમળનું ફૂલ અને રોટી. તો કે એમાં કેવું હતું કે જ્યારે એ વખતે કંઈ સંદેશો એકબીજા જોડે પહોંચાડવા માટે કરી, એક ગામથી બીજા ગામ સંદેશો પહોંચાડવા માટે કરીને એવું કોઈ સાધન હતું નહીં. લોકો એકબીજા લોકો દ્વારા સંદેશો પહોંચાડતા. પરંતુ હવે જો લોકો વાત કરે અથવા એકબીજાને કહે તો તો એ એ વખતે અંગ્રેજોની એવી સિક્યુરિટી હતી કે ખબર પડી જાય. તો પછી આ એક જાતનું સંકેત હતું, એક જાતનું પ્રતીક હતું કે ભાઈ એક ગામની અંદર પહેલાં રોટલી બનતી, એ રોટલી ત્યાંના જે ગામના જે મુખ્ય વ્યક્તિઓ બે ત્રણ હતા એ લઈ અને બાજુના ગામે જતા અને ત્યાં પછી મુખ્ય અને એ ગામના જે મુખ્ય આગેવાનો હતા એને એ રોટલી આપતા, એટલે એ લોકો ખાઈ જતા અને સમજી જતા કે ભાઈ આ કે વિપ્લવનો સંકેત છે એમ કે આ તારીખે શરૂ થવાનું બધું. અને લોકોને તારીખ પણ કહી દેવામાં આવતી અને ત્યાર પછી એ લોકો ત્યાંથી નવી રોટલી બનાવીને બાજુના ગામે પહોંચાડતા. તો આવી રીતે ગામથી ગામ, ગામથી ગામ આવી રીતે સંદેશો પહોંચાડવામાં આવતો. અને જે કમળનું ફૂલ છે તો એ કોના માટે કરીને હતું? તો સૈનિકો માટે કરીને હતું કે સૈનિકો જે એકબીજા સુધી સંદેશો જે પહોંચાડતા, જે કામ કરતા લોકો, સૈન્યમાં, તો એ લોકો આના દ્વારા. તો આનું જે મુખ્ય પ્રતીક કહેવાય છે શું હતું? કમળનું ફૂલ અને રોટી. ત્યારબાદ છે એની શરૂઆત દસ મે અને અઢારસો ને સત્તાવન. તો ખરેખર જો જોવા જઈએ ને તો આપણે વિપ્લવની તારીખ કઈ નક્કી કરી હતી? તો એકત્રીસ મે. કઈ તારીખ નક્કી કરી હતી? એકત્રીસ મે. એકત્રીસ મે અઢારસો ને સત્તાવનના દિવસે ક્રાંતિની શરૂઆત થવાની હતી અને જો આ દિવસે જો ક્રાંતિની શરૂઆત થઈ હોત તો પૂરા દેશની અંદર એક જ સાથે ક્રાંતિની શરૂઆત થાય અને ચોક્કસ સફળતા મળત. પરંતુ આ જે અઢારસો સત્તાવનનો વિપ્લવ નિષ્ફળ જવાનું જે મુખ્ય કારણ છે એ મુખ્ય કારણ શું હતું? તો કે ક્રાંતિની સમય પહેલાં શરૂઆત. આનો મતલબ કે એની તારીખ જે નક્કી કરવામાં આવી હતી એની પહેલાં જ ક્રાંતિની શરૂઆત થઈ ગઈ હતી. તો આ ક્રાંતિ શરૂ થવાનું મુખ્ય કારણ શું હતું? તો એનું મુખ્ય કારણ હતું કે એ વખતે જે અંગ્રેજો દ્વારા જે કારતૂસ જે લાવવામાં આવતી હતી, જે ભારતીય સૈન્યો જે સૈન્ય સૈન્યમાં જે કામ કરતા હતા એ લોકો માટે જે કારતૂસ હતી, એનફિલ્ડ રાઇફલ જે હતી, તો એની અંદર ગાય અને ડુક્કરની જે ચરબી હોવાના સંકેતો મળ્યા હતા. તો એ જે ચરબી, એ જે કારતૂસ છે એને લોકોએ મોઢાથી ખોલવાની હોય છે. તો એનાથી જો હિન્દુ અને મુસ્લિમો મુસ્લિમો માટે ડુક્કરનો માંસ વર્જિત છે અને હિન્દુઓ માટે ગાયનું માંસ વર્જિત છે. તો જો એ લોકોએ કારતૂસને તોડે તો એમનો ધર્મ ભ્રષ્ટ થાય. તો એના માટે કરી અને લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો અને એના માટે કરી અને આ છાવણીથી ક્રાંતિની શરૂઆત થઈ ગઈ. તો દસ મે અઢારસો ને સત્તાવનમાં એની શરૂઆત થઈ ગઈ. ક્યાંથી? તો મેરઠથી. એમાં જો પ્રથમ શહીદ, જો આ ક્રાંતિના પ્રથમ શહીદ કોણ કોઈ હોય તો કોણ છે? મંગલ પાંડે. તો સૌપ્રથમ તો પ્રશ્ન એવો એકવાર પૂછાઈ ગયેલ છે, આ પીવાય ક્યુ છે મંગલ પાંડે વાળો. તો ક્રાંતિની શરૂઆત થઈ ક્યારે? દસ મે અઢારસો ને સત્તાવનમાં. જો એનો પ્રથમ શહીદ પૂછવામાં આવે તો કોણ આવશે? મંગલ પાંડે. ત્યારબાદ છે રમણલાલ વસંતલાલ દેસાઈ એટલે કે રવ દેસાઈ. એનું ટૂંક નામ શું છે? રવ દેસાઈ. એનું જે પુસ્તક છે ભારેલો અગ્નિ, તો એની અંદર આ વિપ્લવનું વર્ણન કરેલું છે. તો પ્રશ્ન કદાચ એવું પૂછાઈ શકે કે અઢારસો સત્તાવનની ક્રાંતિ જે છે એનું વર્ણન કયા પુસ્તકની અંદર કરેલો? તો ભારેલો અગ્નિ. અને આ પુસ્તક કોનું છે? તો રવ દેસાઈ એટલે કે રમણલાલ વસંતલાલ દેસાઈનું આ પુસ્તક છે. ત્યારબાદ આપણે જોઈશું કે મહત્વના ક્રાંતિકારો. તો ક્રાંતિકારીઓ જે છે એમાં સૌપ્રથમ તો આની અંદર આપણે ત્રણ કે ચાર ખાસ યાદ રાખવાના છે. સૌપ્રથમ સૌપ્રથમ છે તાત્યા ટોપે. તાત્યા ટોપેની અંદર જુઓ, આને ભારતની અંદર પણ યાદ રાખવાના છે અને ગુજરાતની અંદર પણ. આપણે ગુજરાતની અંદર મહત્વનો ભાગ પોતે ભજવેલ છે. તો આનું જો મૂળ નામ કે તો શું હતું? રામચંદ્ર પાંડુરંગ ટોપે. તો તાત્યા ટોપેનું જો પૂરું નામ તમને પૂછવામાં આવે તો ઘણા જણને તો ખબર પણ નહીં હોય કે આનું પૂરું નામ શું છે, તો એ જોઈ લેજો શું છે, રામચંદ્ર પાંડુરંગ ટોપે. ત્યારબાદ છે ગુજરાતમાં સૌપ્રથમ છોટા ઉદેપુરમાં પોતે આવ્યા હતા. પોતે સૌપ્રથમ ગુજરાતની અંદર કેમ તો કઈ જગ્યાએ આવ્યા હતા? તો છોટા ઉદેપુરની અંદર. ક્યારે? અઢારસો અને અઠ્ઠાવનમાં.
ગુજરાતના દેસાઈ વિહારીદાસ જે નડિયાદ ખાતે રહે છે એની સાથે એની મુલાકાત થઈ. તો તાત્યા ટોપે પહેલાં તો એમનું નામ શું છે? તો કે રામચંદ્ર પાંડુરંગ ટોપે. સૌપ્રથમ ગુજરાતમાં કયા સ્થળે આવ્યા હતા? તો છોટા ઉદયપુરમાં. અને ગુજરાતના જે દેસાઈ વિહારીદાસ છે એની સાથે નડિયાદમાં એની મુલાકાત થઈ. છોટા ઉદયપુરથી બાંસવાડાના જંગલમાં નાસી ગયા. જુઓ, પછી જ્યારે ક્રાંતિ પોતે જ્યારે ગુજરાતની અંદર જ્યારે ક્રાંતિ ફેલાઈ અને જ્યારે આવું થયું ને પછી અંગ્રેજોને ખબર પડી અને જ્યારે પછી વધારે પડતો જ્યારે વિપ્લવ ફાટી નીકળ્યો તો પોતે શું કર્યું કે છોટા ઉદયપુરથી બાંસવાડાના જંગલ જે છે એ જંગલમાં ભાગી જાય છે. ત્યારબાદ તેમના અંગ્રેજો એવું કહે છે કે જો જે પણ જે પણ વ્યક્તિ તાત્યા ટોપેને પકડાવે, અંગ્રેજ સરકારને સોંપી દે તો એમને કંઈક ઇનામ જાહેર કરેલું હતું. તો એના માટે કરી અને પછી એમને જંગલમાં ભાગવું પડ્યું હતું કે કોઈ એમને પકડી ના શકે. પરંતુ કહેવાય છે ને એમ કે ખરેખર જો કોઈ દુશ્મન નીકળતું હોય તો કોઈ બહારના નહીં પણ કોણ હોય છે? ઘરના જ હોય છે. તો અહીં પણ કંઈક લગભગ તમે ઇતિહાસનો પાનો ખોલીને જોઈ લેશો તો જે જે પણ જગ્યાએ નિષ્ફળ નિષ્ફળતા મળી છે, કોઈ યુદ્ધ હોય કે કોઈ પછી ક્રાંતિ હોય કે કોઈ પણ હોય, એની અંદર જ્યાં જ્યાં પણ નિષ્ફળતા મળી છે ત્યાં મુખ્ય હાથ કોનો હોય છે? તો પોતાનો જ હોય છે. પોતાનાવાળા જ્યારે જ્યારે કહે છે ને કે ઘર ફૂટે ઘર જાય, તો આવી રીતનું થયું છે. તો છોટા ઉદેપુરના બાંસવાડાના જંગલમાં પોતે નાસી જાય છે અને તેમના મિત્ર છે કોણ છે? માનસી. એ માનસી એમના પરમ મિત્ર હોય છે, પરંતુ તે શું કરે છે? તો કે અંગ્રેજોને બાતમી બાતમી આપી દે છે, એટલે કે અંગ્રેજોને કહી દે છે કે ભાઈ તાત્યા ટોપે અહીં છુપાયેલ છે. તો માનસી અંગ્રેજો ભેગા ભળી જાય છે અને તાત્યા ટોપેનું કહી દે છે અને ત્યાંથી પોતે પકડાઈ જાય છે. તો ક્યારે પકડાય છે? અઢાર એપ્રિલ અઢારસો ને ઓગણસાઠની અંદર એને ફાંસી આપવામાં આવે છે. તો આની અંદર બીજી વાત એમ પણ છે, જુઓ લોકવાયકા મુજબ અમુક જગ્યાએ એવું કહે છે કે અઢાર એપ્રિલ અઢારસો ઓગણસિત્તેરના દિવસે એમને ફાંસી આપવામાં આવી છે. ત્યારે ઘણી જગ્યાએ અન્ય મત મુજબ એવું કહેવામાં આવે છે કે પોતે છેલ્લું જીવન ક્યાં ગાળે છે? તો નવસારીમાં ગાળ્યું છે. ત્યારબાદ ગુજરાતમાં પોતે કયા નામે રહ્યા છે? તો ટહેલદાસ નામ બદલીને રહ્યા છે. ગુજરાતની અંદર પોતે તાત્યા ટોપે નહીં, પરંતુ કોઈને ખબર ન પડે એ રીતે ટહેલદાસ પોતે પોતાનું નામ રાખ્યું હતું અને આવી રીતે પોતે ગુજરાતમાં વસવાટ કર્યો હતો. ત્યારબાદ છે નાના સાહેબ. નાના સાહેબ પણ આપણા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એનું જો મૂળ નામ પૂછે તો શું હતું? ધંડુપત પેશવા. ધંડુપત પેશવા એમનું મૂળ નામ છે. એમના પિતા કહેતો બાજીરાવ પેશવા ટુ, એટલે કે બાજીરાવ બીજા જે છે એમના પિતા છે અને બાજીરાવના દત્તક લીધેલા પુત્ર છે. એમનું જો છેલ્લું જીવન કહે તો ક્યાં હતું? તો કે સિહોર ભાવનગરમાં. જુઓ, તાત્યા ટોપેનું છેલ્લું જીવન કહે તો ક્યાં હતું? નવસારીમાં. આમ તો એમને ફાંસી આપવાની વાત, પણ લગભગ મોટા ભાગે આ જ મત સાચું આપે છે કે નવસારીની અંદર છેલ્લું જીવન ગાળે છે. જ્યારે નાના સાહેબ છે એનું છેલ્લું જીવન કે તો સિહોર ભાવનગરની અંદર.
તો આપણે શું યાદ યાદ રાખવાનું છેલ્લું જીવન કે નાના હોય નાના લોકો એ ભાવ બહુ માંગે, નાના લોકોને ભાવ બહુ માંગે, તો એના માટે કરીને ભાવનગરની અંદર તેઓ નામ બદલ બદલીને શું રહ્યા તો દયાનંદ સરસ્વતી. તાત્યા ટોપે પોતાનું નામ બદલીને શું રાખે છે તો શું રાખે છે? ટહેલદાસ. જ્યારે નાના સાહેબે પોતાનું નામ શું રાખ્યું છે? દયાનંદ સરસ્વતી નામ. તો આ પણ પ્રશ્ન ખાસ ધ્યાને રાખજો, આ પણ પૂછાઈ શકે છે. ત્યારબાદ છે રંગોજી બાપુ. તો રંગોજી બાપુ ગુજરાતમાં કયા નામે? તો કે મૌની બાબા. મૌની બાબા એ ગરુડેશ્વરને મળેલા. પોતે રંગોજી બાપુ જે છે મૌની બાબા ગરુડેશ્વરને. મૌની બાબાનું જે મૂળ નામ છે તો શું છે? મોનેશ્વર રામચંદ્ર. મોરેશ્વર રામચંદ્ર એનું મૂળ નામ છે, બીજું નામ એ પણ છે. તો સતારાના જેલમાંથી છૂટી અને ગુજરાતમાં વડોદરા ખાતે આવીને પોતે રહે છે. સતારામાં જ્યારે જેલમાંથી છૂટે છે એટલે પછી પોતે ગુજરાત આવી જાય છે અને ગુજરાતની અંદર કયા કયા વસવાટ કરે છે તો વડોદરાની અંદર. તો યાદ રાખો, તાત્યા ટોપે સૌપ્રથમ ક્યાં આવ્યા હતા? છોટા ઉદેપુરમાં. ત્યારબાદ કોણ હતા? તો કે નાના સાહેબ હતા. તો નાના સાહેબે પોતાનું છેલ્લું જીવન ક્યાં ગાળ્યું? તો સિહોર ભાવનગરમાં. અને રંગોજી બાપુ ક્યાં રહ્યા છે? તો વડોદરામાં. તો બાપુ કહેવાય, બાપુ છે એટલે કહેવાય છે વડીલ કહેવાય, એટલે વડોદરાની અંદર, બરોબર. ત્યારબાદ છે મૌલવી લિયાકત અલી. કોણ છે? મૌલવી લિયાકત અલી. આ પણ ખૂબ જ આપણા ગુજરાત માટે, ગુજરાતના સંદર્ભે જોવા જઈએ તો ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ગુજરાતમાં સચિન સુરત નજીક લાજપુર ગામમાં પોતે રોકાયા છે. તો તમારે તો ટૂંકમાં શું યાદ રાખવાનું, ક્યાં રોકાયા છે? તો લાજપુરની અંદર. લાજપુર ક્યાં આવેલું? તો સુરતમાં. સુરતમાં મદ્રેસાની શરૂઆત પોતે કરેલી છે. મૌલવી લિયાકત અલી જે છે એણે મદ્રેસાની શરૂઆત ક્યાં કરી છે? તો સુરતની અંદર પોતે સૌપ્રથમ મદ્રેસાની શરૂઆત કરી છે. ત્યારબાદ છે ગુજરાતમાં વિપ્લવના કારણો. હવે અહીંથી આપણો પ્રશ્ન મુખ્ય ચાલુ થાય છે. આપણને ગુજરાતની અંદર વિપ્લવના કારણો પૂછે છે. આ પ્રશ્ન ખાસ ધ્યાન રાખજો, આ પ્રશ્ન પરીક્ષાની અંદર બે વખત પૂછાઈ ગયેલ છે. ભારતના સંદર્ભે એકવાર પૂછેલ છે અને એકવાર ગુજરાતના સંદર્ભે પણ પૂછાયેલ છે. તો એની અંદર વિપ્લવના કારણો આપણને પૂછે છે. હવે પ્રશ્ન કેવો પૂછાય છે? પહેલાં તો કદાચ લોકોને આ કારણો ખાસ એટલા તૈયાર ન કરતા, કેમ કે આ કોના માટે છે? તો કે મેઇન્સ માટે. પરંતુ હવે શું કરે છે? તો કે પ્રિલિયમ્સની અંદર એવો પ્રશ્ન પૂછે છે કે નીચેનામાંથી ગુજરાતના સંદર્ભે અઢારસો સત્તાવનની વિપ્લવના કારણો નીચેનામાંથી કયા નથી અથવા તો કયા છે જણાવો. પછી એક બે ત્રણ એક બે આવી રીતે કરી અને આપી દેતા હોય છે, ત્યારે વિદ્યાર્થીઓ ખૂબ જ કન્ફ્યુઝન થતો હોય છે. તો એની અંદર આપણે ખાસ આ જોઈ લઈશું. તો પેલું શું છે કે લોર્ડ ડેલહાઉસીની ખાલસા નીતિ. જુઓ, હવે ખાલસા નીતિ છે એ ગુજરાતની અંદર પણ લાગુ પડે છે અને ભારતની અંદર પણ આ મુખ્ય કારણ જ કહેવાય છે. તો ખાલસા નીતિની અંદર શું હતું? તો કે જે રાજ્યો જે હતા, અમુક અમુક જે રજવાડાઓ હતા એને શું કરી લેવામાં આવતા? તો ખાલસા કરી લેવામાં આવતા. જે કે આપણે ગુજરાતની અંદર કયા કયા હતા? તો કે સુરતનું માંડવી અને પારડીનું પાર, આ જે પારનેરા છે એ અને માંડવી, આ બંનેને શું કરવામાં આવ્યા? તો ખાલસા કરવામાં આવ્યા હતા. તો પ્રશ્ન કદાચ એવો પણ પૂછાઈ શકે કે ખાલસા નીતિ હેઠળ અથવા તો ડેલહાઉસીએ કયા બે ગુજરાતની અંદરથી કયા સ્થળને ખાલસા કરેલ છે? તો કયા આવશે? માંડવી અને પારનેરા.
ત્યારબાદ છે ઇનામ કમિશન. તો ઇનામ કમિશનની અંદર શું હતું કે લોકો પાસે સનદ ન હોય તો જમીન જપ્ત કરવામાં આવતી અને એનાથી શું હતા તો કે જમીનદારો નાખુશ હતા, એટલે અંગ્રેજો ઉપર શું હતા તો કે આક્રોશ અનુભવતા હતા, એટલે એની વિરુદ્ધમાં હતા. તો એ પણ એક કારણ હતું. હવે ઇનામ કમિશનની અંદર શું હતું તો કે એમનો કંઈક એવો કાયદો હતો કે એ લોકો હવે જો એ ટાઈમમાં કોઈ કાગળિયા કે એવી કંઈક વ્યવસ્થા તો હતી નહીં, તો એની અંદર એક મેઇન વસ્તુ શું હતી કે જે પહેલાં જે રાજા મહારાજાઓના સમયમાં કોઈ પણ વ્યક્તિ કોઈ સારી એક્ટિવિટી કરતો, કોઈ ગાવામાં નિષ્ણાત હોય, કોઈ કવિ હોય કે કોઈ પછી કંઈ ચિત્રકામ કરતો હોય, તો આવી રીતે જે લોકો પોતાની કળાઓ બતાવતા ત્યારે રાજાઓ તેમને જમીન દાનમાં આપતા. શું કરતા? દાનમાં આપતા. હવે દાનમાં આપેલી જે વસ્તુ હોય એના ઉપર કોઈ કાગળ તો હોય નહીં, એટલે અંગ્રેજોએ શું કર્યું તો કે ભાઈ જે જે જેની જોડે કે જમીનના કાગળ કે આવી રીતનું એવું કંઈક એમનું જે હોય પ્રોટોકોલ જે હોય ક્રાઇટેરિયા એ જો ન મળે તો શું કરતા? લોકો જોડેથી જમીન જપ્ત કરતા. તો હવે આ લોકોને તો દાનમાં મળેલી છે, હવે દાનમાં મળેલી હોય એટલે એના ઉપર કોઈ સહી સિક્કો તો મારેલા હોય નહીં. તો આવી રીતે લોકોને કહેતા કે ભાઈ આ તો કે તમારી જોડે દાનમાં મળેલી, અમે કઈ રીતે કે માની લઈએ કે આ કે તમારી જમીન છે. તો આવી આવી રીતે કરી અને અંગ્રેજોએ શું કર્યું તો લગભગ મોટા ભાગના લોકો જોડેથી આવી રીતે જમીનો જપ્ત કરી લીધી હતી. તો એ એક એક જાતનું પોતે કમિશન લાવ્યા હતા અંગ્રેજ સરકાર. કયું કમિશન? એનું નામ શું હતું તો કે ઇનામ કમિશન, કે જે ઇનામમાં મળેલી જે જમીન હોય એને શું કરવાની તો કે જપ્ત કરી લેવાની. ત્યારબાદ છે સરકારી નોકરીઓમાં ભેદભાવ. તો સરકારી નોકરીઓની અંદર શું હતું તો કે એની અંદર ખાસ એક વસ્તુ કે જ્યારે જે અંગ્રેજી જે સૈનિકો, જે ઇંગ્લેન્ડના જે સૈનિકો હતા, તો એ લોકોને શું કરતું તો શું કરવામાં આવતું તો કે એમને ઊંચું પદ આપવામાં આવતું અને સેલેરી પણ એ લોકોની વધારે હતી. જ્યારે આપણા ભારતના લોકો હતા તો એમને કોઈ નોકરીની અંદર ખાલી કેટલા પૂરતા સીમિત હતા? એક સૈનિક પૂરતા જ સીમિત હતા, એનાથી ઊંચો પદ એમને આપવામાં આવતો નહીં. તો નોકરીની અંદર પણ એ લોકો સાથે ભેદભાવ કરવામાં આવતો, એ પણ એનું કારણ છે. બીજું શું છે તો કે કાપડ ઉદ્યોગ પડી ભાંગ્યા ભાંગેલા. તો અંગ્રેજોએ શું કર્યું કે અહીંથી જ કાચો માલ એ લોકો શું કરતા તો ઇંગ્લેન્ડ લઈ જતા અને ત્યાં લઈ જઈ અને ત્યાંથી કોઈ પણ વસ્તુ લાવી અને પછી અહીં વેચાણ કરાવતા. તો આના માટે કરી અને આપણા જે આપણા જે હસ્ત ઉદ્યોગો જે હતા, કાપડ ઉદ્યોગો કે જે એક્સ વાય ઝેડ જેટલા પણ હસ્ત ઉદ્યોગો નાના મોટા જે હતા એ શું થયું તો કે પડી ભાંગ્યા, એટલે કે એમને પણ નુકસાન આવ્યું, એ પણ બંધ થઈ ગયા. અને જે અમુક અમુક ચાલુ રહ્યા હતા એ પણ અંગ્રેજોએ બંધ કરાવી દીધા. તો એ પણ એનું કારણ કહી શકાય. ત્યારબાદ શું હતું તો કે લશ્કરમાં કાઠી, કોળી, ભીલ અને રાજપૂતને સ્થાન ન અપાયું. ગુજરાતની અંદર શું કર્યું ખાસ તો કે એક તો કાઠી, એક કોળી, એક ભીલ અને રાજપૂત, આ ચાર જાતિને લશ્કરની અંદર સ્થાન અપાયું નહીં, એટલે એ લોકોને સ્થાન ન અપાયું, એ લોકોને નોકરી ન અપાઈ, એટલે એ પણ એનું મુખ્ય કારણ કહી શકાય. તો એની અંદર જો આ જે કારણ છે એ કારણ તમે ભારતના સંદર્ભે પણ દર્શાવી શકો છો કે ડેલહાઉસીની ખાલસા નીતિ છે, ઇનામ કમિશન છે, સરકારી નોકરીઓમાં ભેદભાવ છે, પછી કાપડ ઉદ્યોગ ઉદ્યોગ પડી ભાંગેલા, પછી લોકો સાથે ભેદભાવ કરવામાં આવેલો, પછી ગળેનું વાવેતર, આવા કેટલાય કારણો કેટલાય કારણો છે જે તમે લખી શકો છો. પછી શું કહેવાય, એજ્યુકેશનનો જે અભાવ કહી જઈ શકાય એના માટે, પછી લોકો સાથે જે ભેદભાવ કરવામાં આવતા, તો સામાજિક રીતે કે આર્થિક રીતે, તો કોઈ પણ આની અંદર કેટલાય કારણો છે જે તમે દર્શાવી શકો, પણ આ આપણે આની અંદરથી તમને બેઠા પૂછાઈ શકે છે તો બતાવી દીધું. ત્યારબાદ છે ગુજરાત અને વિપ્લવ. હવે ગુજરાત અને વિપ્લવ આ બંને જે છે, ગુજરાતની અંદર વિપ્લવ અને ક્યાંથી શરૂઆત થઈ અને આની શું અસરો પડી, ગુજરાતની અંદર કોણે આગેવાની કરી, એ હવે આપણે જોવાનું છે. તો સૌ પ્રથમ છે ગુજરાતમાં અમદાવાદની સાતમી ટુકડીએ વિપ્લવની શરૂઆત કરી, જેને અંગ્રેજ કેપ્ટન રોખરુએ દબાવી પાડી. તો ગુજરાતની અંદર જો શરૂઆત કે તો ક્યાંથી થઈ હતી? તો કે અમદાવાદથી શરૂઆત થઈ હતી. અમદાવાદમાં જે સાતમા નંબરની જે ટુકડી છે, છાવણી જે કહેવાય, તો ત્યાંથી વિપ્લવની શરૂઆત થાય છે અને એને અંગ્રેજ કેપ્ટન શું નામ છે તો રોખરુ જે છે એ દબાવી પાડે છે. તો ત્યાંથી જ આ શું તે ક્રાંતિ ત્યાંથી જ દબાઈ જાય છે. ત્યારબાદ છે ગુજરાત, મૂળ ગુજરાતના આગેવાનો. હવે ખાસ તમારા માટે વેરી મોસ્ટ આઈએમપી, તમે કહો છો ને આઈએમપી આઈએમપી, તો આને કહેવાય આઈએમપી. ગુજરાતની અંદરથી એક તો વિપ્લવના કારણો અને બીજો જો મેઇન જો પ્રશ્ન પૂછાતો હોય ને તો વિપ્લવની અંદરથી માત્ર કઈ શું પ્રશ્ન પૂછાય છે તો કે આગેવાન આગેવાન આગેવાની કોણે કરી અને ક્યાં? દાખલા તરીકે આણંદ આણંદની અંદર છે તો આગેવાની કોણે કરી, ખાનપુરની અંદર છે તો આગેવાની કોણે કરી. તો જુઓ આની અંદરથી આ ગરબડદાસ મુખીવાળો આ પ્રશ્ન પૂછાઈ ગયેલ છે પરીક્ષામાં. હાલ તાજેતરમાં જ લગભગ બે હજાર ચોવીસ પચીસની પરીક્ષામાં જ આ પ્રશ્ન પૂછાયેલ છે. ત્યારબાદ જે સૂરજમલ, આનો પણ પ્રશ્ન પૂછાઈ ગયેલ છે. ત્યારબાદ મૌની બાવાનો પણ પ્રશ્ન આવી ગયેલ છે. તો આની અંદરથી જો ખાસ કઈ રીતનો પ્રશ્ન પૂછાય છે કે જોડકા સ્વરૂપે પણ પૂછાય છે કે નીચેનામાંથી કયું કઈ જોડ સાચી છે અથવા કઈ જોડ ખોટી છે. તો હવે ખાસ બધાને તકલીફ ક્યાં થાય છે કે કયા રાજ્યની અથવા તો કયા વિસ્તારની અંદર કયા નેતાએ આગેવાની કરી એ યાદ રાખવામાં જ તકલીફ પડે છે. તો આપણે આજે લેક્ચરમાં મુખ્ય તો આ હેતુથી જ લાવ્યા છીએ કે તમને આ બધી વસ્તુ કઈ રીતે યાદ રહે. તો હવે તમારે જેમ મેં તમને કીધેલું આગળ જે બીજા વિષયોની અંદર, એમ અહીં પણ તમારે શબ્દ ઉપરથી જ તમને ટ્રીક મળી રહેશે. કઈ રીતે? તો સૌ પ્રથમ છે ગરબડદાસ મુખી, ક્યાં? તો કે આણંદમાં. અંદમાન અને નિકોબાર જેલમાં પોતે ગયેલા છે. પ્રથમ ગુજરાતી કે જેને અંદમાન અને નિકોબારની જેલમાં મોકલવામાં આવ્યા એવા પ્રથમ ગુજરાતી કોણ છે? તો ગરબડદાસ મુખી. આ પણ પ્રશ્ન થોડો ધ્યાને રાખજો કે અંદમાન નિકોબારની જે જેલમાં એ કાળા પાણીની જે સજા હતી તેઓ કોને? તો કે ગરબડદાસ મુખીને તેઓ મોકલવામાં આવેલ. હવે જોજો કઈ રીતે યાદ રાખવાનું, તો કે કોઈ પણ વ્યક્તિ આનંદમાં ઘણો આવી જાય ને, શું યાદ રાખવાનું? ઘણો આનંદમાં આવી જાય ને એટલે ગરબડ કરી જ નાખે કંઈક ને કંઈક. તો જ્યારે વ્યક્તિ ઘણો વધારે પડતો આનંદમાં આવી જાય એટલે ગરબડ થઈ જ જાય એનાથી, એટલે ગરબડદાસ મુખી કહેતો આનંદ. હવે તમારાથી ભૂલાય નહીં. ત્યારબાદ છે બીજું છે ઠાકોર જીવાભાઈ, અને કે તો ક્યાંથી? તો કે ખાનપુરની આગેવાની કોણે કરી હતી? તો જીવાભાઈ. તો તમારે શું યાદ રાખવાનું? જો જીવવું હશે તો વધારે ખાવું પડશે, જીવવું હશે તો ખાવું પડશે, કેમ કે ખાધા વગર તો કોઈ કોઈ દિવસ આપણે રહેવાના જ નથી. તો આપણે કહીએ ને કે જીવવું હોય તો ખાને તો ખાનપુર, ખાનપુર એટલે જીવાભાઈ. ત્યારબાદ છે ખેડા અને જયસિંહ. ઠાકોર જયસિંહ અને ખેડા કઈ રીતે યાદ રાખવાનું? તો કે ખેડ કરો તો તમારી જય થશે. શું યાદ રાખવાનું? ખેડ કરો તો તમારી જય થશે. હવે તમે કહેશો કે આ તો લાગતું વળગતું નહીં, પણ જુઓ હું તમને કહું કે તમે દાખલા તરીકે ખેડૂત પુત્ર છો, તો તમારે હવે જો તમારું જીવન ચલાવવું હશે તો સૌ પ્રથમ તો શું કરવું પડશે? ખેતી તો કરવી જ પડશે. અને ખેતી કરવા માટે શું કરવું પડશે? તો કે ખેતરને ખેડવું પડશે. તો જય કોને કહેવાય? કે તમારું કંઈક સારું થતું હોય તો જો તમે ખેડ તો કરવી જ પડશે ને ખેડ કરશો એટલે પછી તમે એની અંદર કંઈક ને કંઈક વાવેતર કરી શકશો. તો તમે જ્યારે ખેડ કરશો ત્યારે તમારી જય થશે. તો શું યાદ રાખવાનું? ખેડ કરશો ત્યારે તમારી જય થશે. ત્યારબાદ છે નડિયાદ. નડિયાદ એટલે વિહારીદાસ, દેસાઈ વિહારીદાસ. તો કઈ રીતે યાદ રાખવાનું ખબર છે? જે વિહારી ગયેલા છે, વિસરી એટલે કે ભૂલી ગયા. આપણે ગુજરાતીમાં છે ને સમાનાર્થી શબ્દ કે વિસરી જવું એટલે કે ભૂલી જવું. તો જે આપણે ઓલી ભાષામાં થોડા બોલીએ ને કે વિહરી ગયા છે એને યાદ કરો, વિહરી ગયા છે એને યાદ કરો એટલે કે નડિયાદ કહે તો વિહારીદાસ. ત્યારબાદ છે ઠાકોર સુરજમલ. કોણ છે? સુરજમલ. તો સુરજમલ એટલે મુડેઠી ઈડરની અંદર. તો મુડેઠી ઈડરની અંદર જો કહે ને કોણે આગેવાની કરી હતી તો કોણ આવશે? સુરજમલ. તો આ કેવી રીતે યાદ રાખવાનું? તમારે યાદ રાખવાનું કે બાંધી મુઠ્ઠી લાખની. તો કોઈ દિવસ સૂરજ સૂરજ જે હોય એને તમે મુઠ્ઠીની અંદર રાખી શકો નહીં. માત્ર એક હનુમાનજી જ હતા કે જેણે સૂરજને પોતાના મોઢાની અંદર લીધું હતું, બાકી તમે કોઈ પણ મુઠ્ઠીમાં મોઢામાં રાખી શકો નહીં. અથવા તો પછી આવી રીતે યાદ રાખવાનું કે જે હનુમાનજી હતા એને મોઢાની અંદર સૂરજને રાખ્યું હતું, તો શું યાદ રાખવાનું? સૂરજ કે તો મુડેટી. ઠીક છે. ત્યારબાદ છે નાથજી અને યમાજી ગામિત. નાથાજી અને યમાજી ગામિત એ કે તો ચાંદુપ અને ઈડરની અંદર, એટલે કે ઈડરમાં જે ચાંદુપ આવેલું છે ચાંદુપની જો આગેવાની કે તો કોણે કરી હતી? નાથજી અને યમાજી ગામિતે. તો આપણા જે ચાંદા મામા જે કહેવાય આપણે શું કે નાથજી અને યમાજી, યમરાજા, તો યમરાજા નાથ એ બધા ચાંદ એટલે કહેવાય છે, તો આકાશી શબ્દો છે. ત્યારબાદ છે મગનલાલ પટેલ. મગનલાલ પટેલ કે એટલે પાટણ, પપ્પા ઉપરથી યાદ રાખવાનું, મગનલાલ પટેલ કે તો પાટણની અંદર. તો સમૌ ગામ માણસાની શાળામાં ફાંસી અપાઈ હતી. સમૌ ગામની અંદર જે માણસાની જે શાળા છે એની અંદર એને ફાંસી અપાઈ હતી. આ પણ એક થોડું ધ્યાન રાખજો. તો મગનલાલ પટેલને શું કઈ રીતે સજા કરવામાં આવી? તો ફાંસીની સજા કઈ જગ્યાએ? તો કે માણસાની શાળામાં. ત્યારબાદ છે હમીરસિંહ. હમીરસિંહ કે તો દેવગઢ બારિયા. હમીરસિંહ કે તો શું આવશે? દેવગઢ બારિયા. તો આ કેવી રીતે કે હમીર, હમીર એટલે કે તમારી અંદર જે રહેલો જે જુનૂન જે છે, જુસ્સો છે, હમીર છે. હમીરજી ગોહિલ જો તમે નામ સાંભળ્યું હોય તો આપણા બારવટિયા જે થઈ ગયા, ખૂબ જ એમ કહેવાય છે કે ખૂબ જ પ્રખ્યાત વ્યક્તિ છે હમીરજી ગોહિલ. તો એ દેવ સમાન એક જાતના કહેવાય. તો દેવગઢ બારિયામાં કહેતો હમીરસિંહ ગોહિલ. ત્યારબાદ હમીરસિંહ, તમારે તો એ હમીરસિંહ યાદ રાખવાનું. ત્યારબાદ છે વડોદરા. વડોદરાની અંદર કે તો કોણ આવશે? મલ્હારરાવ ગાયકવાડ. જો જુઓ ગાયકવાડ આવ્યું એટલે વડોદરા તમને ઓટોમેટિક ખબર પડી જશે કે વડોદરાની અંદર કોનું શાસન હતું? તો ગાયકવાડનું. તો મલ્હારરાવ ગાયકવાડ કે તો વડોદરા.
ત્યારબાદ છે સંત મુસ્તફા ખાન. કોણ છે? સંત સંતરામપુર મુસ્તફા ખાન. કેમ સંતરામપુરની અંદર કેમ તો કોણ હતા? મુસ્તફા ખાન. મેં તો કેવી રીતે યાદ રાખ્યું છે કહું? આ છે સંત એટલે કોણ આવે? જુઓ, આપણે કોઈ ધર્મને કોઈ ઠેસ પહોંચાડવાનો કે એવો કોઈ આપણો ઈરાદો નથી, પણ માત્ર તમને યાદ રહે એના માટે કરીને ટ્રીક બનાવેલી છે કે સંત એટલે કોના માટે વપરાય? તો હિન્દુ માટે શબ્દ વપરાય. અને મુસ્તફા ખાન એટલે કોના માટે, ખાન એટલે કોના માટે શબ્દ વપરાય? તો મુસ્લિમ માટે. તો આ બંને એક જાતની એમ વિરુદ્ધ જાતિ થઈ ગઈ. કહેવાનો મતલબ એમ કે અલગ અલગ બંને જાતિ થઈ ગઈ. તો મુસ્તફા ખાન અને સામે છે સંતરામપુર. તો સંત છે છતાં પણ મુસ્લિમ અને મુસ્લિમ છે છતાં પણ કહેવાય છે સંત છે. આવી રીતે યાદ રાખવાનું, બંને એકબીજાના વિરુદ્ધમાં છે. તો મુસ્તફા ખાન સંતરામપુર, તો સંતરામપુર આ બંને નામ એકબીજાના વિરુદ્ધમાં છે, તો સંતરામપુર કે તો મુસ્તફા ખાને આગેવાની કરી છે. ત્યારબાદ છે ગરુડેશ્વર. ગરુડેશ્વરની અંદર કે તો મૌની બાબા. કોણ આવશે? મૌની બાબા. એનું બીજું નામ શું છે? તો મોતીશ્વર રામચંદ્ર. તો મૌની બાબા એનું મૂળ નામ કે તો મોતીશ્વર રામચંદ્ર છે. તો ગરુડેશ્વર મૌની બાબા, બાબા એટલે તો આપણી ભાષામાં કે મૌની બાબાનું, એમાં મૌનો એટલે એક જાતના પરમાત્માનું જેને રૂપ કહેવાય છે. તો ગરુડેશ્વર અહીં પણ શું છે? તો ઈશ્વર, તો આને લગતું છે એટલે મૌની બાબા કે તો ગરુડેશ્વર. ત્યારબાદ છે નાંદોદ. નાંદોદની અંદર કે તો સૈયદ અલી. નાંદોદ પણ શબ્દ અને સૈયદ અલી એક આ પણ થોડું ધ્યાને રાખી દેજે. તો ત્યારબાદ છે રૂપા નાયક અને કેવળ નાયક. આ તો ખાસ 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 વેરી મોસ્ટ આઈએમપી. આને પણ આ પણ પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલ છે. એક જાતનું શું છે? તો પીવાયક્યુ જ છે. તો રૂપા અને કેવળ નાયક કે તો સંખેડા પંચમહાલના જંગલોમાં એ રહેતા હતા. એ એ જગ્યાએથી લોકોએ આગેવાની કરી. કયાના હતા, ક્યાંના હતા? તો કે નાયકડા કોમના હતા. કઈ કોમના, કઈ કોમમાંથી આવે છે? તો નાયકડા કોમમાંથી. ભાઉસાહેબ પવારના કહેવાથી વિપ્લવમાં જોડાઈ જાય છે. આમ તો એની કોમ કઈ છે? નાયકડા અને જંગલોમાં રહેતા હતા, પરંતુ ભાઉસાહેબ પવાર જ્યારે એમને કહે છે તો એના કહેવાથી લોકો આ વિપ્લવમાં જોડાઈ જાય છે. અને ગુજરાતમાં થયેલો સૌથી લાંબો વિપ્લવ કે તો આ રહ્યો. આ તો ગુજરાતમાં થયેલો સૌથી લાંબો વિપ્લવ આ લોકોથી જે રૂપા નાયક અને કેવળ નાયક જે લડ્યા છે એ રહ્યો. તો ફરીથી એકવાર આપણે જોઈ લઈશું કે હવે તો ડાયરેક્ટ આપણે ટ્રીક જ બોલું બોલીશું એટલે તમારે એ પ્રમાણે યાદ રાખવાની છે. ઠીક છે, ચલો. તો વધારે આનંદમાં આવીને શું કરીએ તો ગરબડ થઈ જાય. પછી ખાવું ખાવાનું ક્યારે? જો જીવવું હશે તો ખાવું પડશે, અને જો ખેડો તો તમારી જય થાય. અને યાદ કરવાના કોને? જીવી જેને વિસરી ગયા હોય એને યાદ કરવાના, એટલે વિહરીદાસ. પછી મુડેઠી, તો મોઢાની અંદર કોણ સૂરજને રાખે? તો હનુમાનજી. હનુમાનજી સૂરજને મુડેઠી એટલે કે મુડેઠીમાં રાખે. ચાંદુ એટલે ચાંદુ એમાં જે બધા આકાશી નામ આવી ગયા. ત્યારબાદ છે પાટણ, તો મગનલાલ પટેલ પપ્પા ઉપરથી. ત્યારબાદ છે દેવગઢ બારિયા, તો હમીરસિંહ હતા એ કોણ હતા? તો એક દેવ સમાન જે બારવટિયા જેને કહેવાય છે, તો એક દેવ સમાન જે હતા, તો હમીરસિંહ કે તો દેવગઢ બારિયા. ત્યારબાદ છે મલ્હારરાવ ગાયકવાડ. ગાયકવાડ આવ્યું એટલે વડોદરા. મલ્હારરાવ તમારે વડોદરાની અંદર યાદ રાખવાનું. ત્યારબાદ આપણે વિરુદ્ધી વિરુદ્ધી નામ કયા? તો મુસ્તફા ખાન અને સંતરામપુર. પછી મૌની બાબા, તો કે ઈશ્વર સમાન એટલે ઈશ્વર એટલે કે ગરુડેશ્વર. ત્યારબાદ છે સૈયદ અલી, સૈયદ અલી એટલે કે નાંદોદ. અને છેલ્લે છે રૂપા નાયક અને કેવળ નાયક. તો આ બંને કે ને તો સંખેડાની અંદર રહ્યા હતા પંચમહાલના જંગલોમાં. નાયકડા કૌમ છે. ભાઉસાહેબ પવારના કહેવાથી વિપ્લવમાં જોડાઈ જાય છે.
ચલો, ત્યારબાદ છે સૌ ગુજરાતમાં સૌથી લાંબો થયેલો વિપ્લવ કે તો કયો છે? આ જે અઢારસો સત્તાવનનો જે વિપ્લવ છે, રૂપા નાયક અને કેવળ નાયક દ્વારા જે લડાય છે. ત્યારબાદ છે ઓખા મંડળ અને વાઘેરનો વિપ્લવ. જુઓ, હવે આ ખાસ આ પણ એક જાતનું તમારે ધ્યાન રાખવાનું છે. અઢારસો સત્તાવનનો જે વિપ્લવ થાય છે એ પહેલાં એક સાથે સાથે એક બીજો પણ વિપ્લવ થાય છે. કયો છે? ઓખા મંડળની અંદર વાઘેરોનો વિપ્લવ થાય છે. વાઘેર કોમ જે છે એ લોકો જે વિપ્લવની અંદર જે ભાગ લે છે એ એની વાત છે. તો સૌથી વખેણા વખાણાયેલો વિપ્લવ એટલે કે સૌથી વધારે જો કોઈ વિપ્લવના વખાણ થયા છે તો કયો છે? આ ઓખા મંડળવાળો, કે જેની અંદર મહિલાઓ જ્યારે સામેથી જ્યારે કોઈ ગોળા, જ્યારે અંગ્રેજો અહીં યુદ્ધ કરવા માટે જ્યારે આવે છે એ વખતે જે મોટા મોટા તોપના ગોળાઓ છોડે છે અને ત્યારે મહિલાઓ શું કરે છે તો કે જે એની કિલ્લાની અંદર જે ગાદલાઓ રહેલા છે ગાદલાઓને પાણીથી પલાળી અને દરેકે દરેક ગોળાને એ પકડવાનો પ્રયાસ કરે છે. તો એના માટે કરી અને એને શું કહેવાય, કહેવામાં આવે છે ગુજરાતની લક્ષ્મીબાઈ. તો એના માટે કરી અને વાઘેરાની જે મહિલા છે એમને બિરુદ આપવામાં આવ્યું છે. શું બિરુદ અપાયું છે? તો ગુજરાતની લક્ષ્મીબાઈ. એમની બહાદુરી જોઈ અને આ બિરુદ અપાયું છે. તો સૌથી વખાણાયેલો જે વિપ્લવ છે તો કયો છે? ઓખા મંડળનો જે છે વાઘેરોનો વિપ્લવ. વાઘેરો અઢારસો વીસથી ગાયકવાડ રાજ્યની સામે સંઘર્ષમાં હતા. જુઓ, વાઘેરો કેમ તો અઢારસો અને વીસથી ગાયકવાડ રાજ્યની સામે સંઘર્ષમાં હતા. એક એક અઢારસો ને અઠ્ઠાવનમાં થ્રાસણ વેલમાં બેઠક થાય છે અને એની આગેવાની કોણ કરે છે? તો જોધા માણેક કરે છે. એક જાન્યુઆરી અઢારસો ને અઠ્ઠાવનની અંદર થ્રાસણની અંદર એક બેઠક થાય છે અને ત્યારે એની આગેવાની જોધા માણેક કરે છે. હવે આની અંદર બે ભાઈઓ હોય છે, જોધા માણેક અને મૂળુ માણેક. આ બંને બંને વિપ્લવની અંદર ભાગ લે છે અને વાઘેરોની સામે અંગ્રેજોએ નૌકાદળનો પણ ઉપયોગ કરેલો છે. જુઓ, આ વાઘેરો સામે અંગ્રેજોએ નૌકાદળનો પણ ઉપયોગ કરેલો. તો પ્રશ્ન આ રીતે પણ પૂછાઈ શકે છે કે અંગ્રેજોએ નૌકાદળનો ઉપયોગ ક્યાં કરેલો હતો? તો એક તો પ્રશ્ન કયો આવી જશે તમારે વાઘેરોની અંદર. વાઘેર વાઘેર જો કોમ છે એમનો જે વિપ્લવ છે તો એની સામે અંગ્રેજોએ નૌકાદળનો ઉપયોગ કરેલો છે. અને બીજો ખાસ તો વાઘેરોની જે મહિલાઓ છે એને ગુજરાતની લક્ષ્મીબાઈનું પણ બિરુદ આપવામાં આવેલ છે. તો આપણે આજે ગુજરાત સંદર્ભે જે મહત્ત્વનો જે ટોપિક હતો અઢારસો અને સત્તાવનનો વિપ્લવ, કે જેની અંદરથી કયા પ્રકારના પ્રશ્નો પૂછાય છે, તો એની આજે આપણે ચર્ચા કરી છે. હવે લગભગ એનાથી બારે તમારે કોઈ પ્રશ્ન જાય નહીં, કારણ કે એની અંદરથી ખાસ કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે તો એ આગેવાની અને આગેવાન, આ જ તમારે ખાસ તો યાદ રાખવાનું છે. જુઓ, નોલેજ કેટલું પણ હશે એ મહત્ત્વનું નથી, પરંતુ પરીક્ષા પાસ કરવી એ આપણા માટે મહત્ત્વની છે. અને પરીક્ષા માટે કેટલું કન્ટેન્ટ જરૂરી જરૂરી છે, જેટલું ઓછું અને વારંવાર રિવિઝન અને જેટલું સરસ હશે એટલું આપણને ફાયદો થશે. તો અહીં તમારે ખાસ એક તો આગેવાનો અને એની આગેવાની જે કયા રાજ્યની અંદર કોણે આગેવાની કરી છે એ ખાસ ધ્યાન રાખવાનું છે. અને બીજી વસ્તુ કઈ તો કે આપણે ગુજરાતની અંદર કયા કયા લોકોએ ભાગ ભજવ્યો છે અને એક ત્રીજું કારણ કે એના કારણો. આ ત્રણ વસ્તુ તમે કરો એટલે તમારે અઢારસો અને સત્તાવનનો વિપ્લવ પૂરો થઈ જાય છે. તો દરેક જણાને આ વીડિયો લેક્ચર ખૂબ ગમ્યો હશે એવું આશા રાખું છું. તો I hope કે દરેકને સમજાયું હશે. અને હજી સુધી જો તમે વિડીયોને લાઇક ન કરી હોય તો જો તમને વીડિયો ગમ્યો હોય તો ને તો જ વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તથા આપણી ટેલિગ્રામ ચેનલ છે Vidhya Safar zero point one, એની અંદર આપણે દરેકે દરેક પ્રકારના ટોપિક ચલાવી અને એની પીડીએફ ત્યાં ચેનલની અંદર અપલોડ કરી દઈએ છીએ. તો જો જોઈન ન થયા હોય તો હાલ જ જોઈન થઈ જાઓ અને તમે દરેકને સમજાયું હશે. આભાર, thank you.